જય શ્રી કૃષ્ણ બધાને. નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે આજથી. તો આજે આપણે માતાજીના બધા જ વાસણ એકદમ સરસ ચમકાવતા અને સાફ કરશું. આ જોઈ શકો છો તમે, એકદમ આપણે નવા જેવા જ સાફ કરી દીધા છે. જો, સાવ ચમકતા, જાણે નવા જ લઈને આવ્યા હોય ને એટલા એકદમ સરસ ચમકવાળા. આપણે 3થી 4 રીત તમારી સાથે હું શેર કરીશ. એકદમ ઇઝી છે, કાંઈ પણ ખર્ચા વગર, જે તમે સરળ રીતથી કરી શકશો. બધી જ ટ્રીક આપણી એકદમ સરળ છે. તો તમને અમારી એક પણ રીત પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો. ચાલો આપણે રીત જોશું. જો તમે પિત્તળનો લોટો જોઈ શકો છો, દીવો છે, અખંડ દીવડો, બધા જ વાસણ અત્યારે ચોમાસું ગયું હોય એટલે એકદમ ખરાબ થઈ ગયા હોય જે આપણે એકદમ ચમકાવી દેવાના છે, જે જોઈને નવદુર્ગામાં પણ ખુશ થઈ જાય અને એની કૃપા આપણી ઉપર અસીમ રહે. તો ચાલો આપણે જોશું. સૌથી પહેલાં આપણે આ રીતે એક બાઉલ લઈ લીધું છે. હવે એમાં આપણે ગરમ પાણી એડ કરી દેવાનું છે. પાણી ગરમ છે. હવે આપણે કપડાં ધોવાનો પાવડર લઈ લીધો છે, એક ચમચી એડ કરશું. આ લીંબુના ફૂલનો પાવડર છે જે આપણે ઝીણો ભૂકો કરી નાખ્યો છે, એને પણ આપણે એડ કરી દઈશું. જો તમે જોઈ શકો છો કેવા બબલ્સ થયા છે. આ બેકિંગ સોડા છે, અડધી ચમચી એડ કરી દઈશું આપણે. હવે એને આપણે બરાબર રીતે હલાવી લઈશું. હવે આપણી પૂજાની ડીશ છે, જો તમે પહેલાં જોઈ શકો છો એ કેવી છે. અને આમાં આપણે બોળી રાખશું 2 મિનિટ માટે અને પછી તમે એનો કલર જોઈ શકશો. આપણે બોળીને રહેવા દઈશું. પાણી આપણે થોડુંક વધારે એડ કરી દઈશું. આપણે આમાં બોળી દેવાની છે ડીશમાં.
એ 2 મિનિટ રહેવા દઈ ત્યાં સુધી આપણે બીજી રીત જોઈ લેશું. ચાલો, લોટો લઈ લીધો છે આપણે. હવે આપણે શું કરવાનું છે? લીંબુ લઈ લીધું છે, તો લીંબુને આપણે આ રીતે આમ લગાવી દેવાનું છે આખા જ લોટામાં. જો, અંદર પણ એટલો સાવ કાળો જ લાગે છે, એ પણ એકદમ સરસ થઈ જશે, તમે જોઈ શકશો. એ જ રીતે આપણે આમાં પણ લગાવી દઈશું. અને આપણે 2 મિનિટ માટે મૂકી દઈશું. જો, હવે આપણે શું કરવાનું છે? વાસણ ઉટકવાનો જાડો પાવડર લઈ લીધો છે, એને આ રીતે ઘસતું જવાનું છે. આ જ રીતે આપણે બધી બાજુ ઘસી લેવાનું છે. હવે અંદર પણ ઘસી લેશું. જો, અંદર તમે જોઈ શકો છો, અંદર આપણો હાથ ન પહોંચે તો આપણે આ રીતે લીંબુનું ફાડું એડ કરી અને એમાં થોડોક પાવડર લઈ લીધો છે. અને હવે આપણે ચમચીની મદદથી આ રીતે આમ ઘસશું. ફાડું ઊંધું થઈ ગયું છે. એકદમ સરસ લીંબુનો રસ જેમ જેમ જશે તેમ આપણી લોટી પણ ચમકવા લાગશે. જો, એકદમ આપણી લોટી સરસ સાવ સાફ જ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. નવી હોય ને એ જ રીતે આપણે ચમકાવી દીધી છે.
તમે જોઈ શકો છો, એકદમ નવા જેવી જ થઈ ગઈ છે. જે કાળા ડાઘ હતા એ બધા જ વહી ગયા છે. આ રીતે એને આપણે કોરા કરી લઈશું. ચલો, હવે આપણે જે ડીશ પલાળીને રાખી હતી એ પણ આપણે જોઈ લઈશું. એ પણ એકદમ સાફ અને એકદમ સરસ થઈ ગઈ છે. ચમક ચમક જુઓ તમે, આપણે જરા પણ ઘસવાની જરૂર નથી, છતાં પણ આપણે આ પાવડર લઈને આ રીતે ઘસી લઈશું, જેથી કરીને ક્યાંક ક્યાંક જો કાળાશ છે એ પણ વહી જાય. આ રીતે આપણે ખાલી આમ ઘસી લઈશું ને ત્યાં છે ક્યાંક ક્યાંક ડાઘ છે એ પણ વહી જશે અને એકદમ સરસ ચોખ્ખી થઈ ગઈ છે આપણી ડીશ. જો, અને પણ આપણે આ રીતે લૂસીને બતાવીશ તમને. એકદમ સાફ થઈ ગઈ છે. હવે આપણે એક બીજી રીત જોશું. હવે આપણે ખાટી છાશ લઈ લીધી છે. એમાં આપણે બેકિંગ સોડા થોડોક એડ કરી દઈશું. બેકિંગ પાવડર છે, એને આપણે બરાબર હલાવી લઈશું. તમે પાવડર કે કાંઈ પણ ન નાખો ને તો પણ ચાલે, કારણ કે ખાસ છાશ આપણી ખાટી જ છે. તો આ રીતે તમે જુઓ પહેલાં કેવો છે એનો રંગ. એને આ રીતે આપણે બોરી દેવાની છે. આપણો દીવડો છે. છાશ ઓછી છે એટલે આપણે ફરીથી આમ કરીને ફેરવશું.
જો, પહેલાં કેવો હતો અને અત્યારે કેવો કલર થઈ ગયો છે તમે જોઈ શકો છો. એકદમ ચમક આપવા માંડ્યું છે. જો, સાવ નવા જેવા જ થઈ ગયા છે. હવે આ રીતે આપણે જે પાવડર હોય એનાથી આ કાળાશ છે એ પણ ઘસી લેશું. જો, એકદમ સરસ સાફ જ થઈ ગયા છે. એ જ રીતે આપણે આને પણ ઘસી લઈશું. આમાં હવે આપણે ધોઈને હું તમને બતાવીશ. જો, પહેલાં કેવા હતા, અત્યારે કેવા છે તમે જોઈ શકો છો. હવે આ દીવડો છે, આમાં આપણે કોઈ પણ જાતની ખટાશ નથી લેવાની, તો પણ આપણે એકદમ સરસ જ ચમક આવી જશે. માર્કેટમાં આ પીતાંબરી પાવડર મળે જ છે આસાનીથી, એનાથી તમે સાફ કરી શકો. આપણે થોડુંક પાણી એડ કરશું. આ રીતે આપણે બધી જ બાજુ પીતાંબરી પાવડર લગાવી દેવાનો છે. જો, એકદમ ચમક આવી જશે, તમારે શેની પણ જરૂર નહીં પડે. તો એકદમ ઇઝી ઓપ્શન છે અને પીતાંબરી પાવડર સસ્તામાં પણ આવી જશે. આ રીતે પણ તમે સફાઈ કરી શકો. આમ જો, જો, એકદમ સરસ ચમક જુઓ તમે. આપણે આ રીતે લૂસી લઈશું, કોરા કરી લઈશું. જો, સાવ નવા જેવા ચમકી ઉઠ્યા છે. જો, લોટામાં અંદર હાથ ન પોગતો હોય ને તો પણ આ રીતે એકદમ સરસ સાફ થઈ ગયો છે. જો, બધા જ વાસણ આપણે ચકચકાટ કરી દીધા છે. જો, આ બધી જ એકદમ સરળ રીત મેં તમારી સાથે શેર કરી છે. તમને આ રેસીપી પસંદ આવી હોય, અમારી રીત એક પણ પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. ધન્યવાદ. Thank you for watching.